સુરેન્દ્રનગર જીલ્લા કલેકટર કચેરી ખાતે ધુમ્રપાન નહીં કરવાના આશયથી રેલી યોજી શપથ લેવામાં આવ્યા. ત્યારે આ બાબતે ખાસ કરીને હાલના યુવાનોમાં ધૂમ્રપાન એક ફેશન બની હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય કચેરીના સહયોગથી સુરેન્દ્રનગર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ધૂમ્રપાન છોડવા અને નહીં કરવા અલગ અલગ સંદેશ આપતા બેનરો સાથે રેલી યોજી હતી. ત્યારે જિલ્લા કલેકટર કચેરી ખાતે ધૂમ્રપાન છોડવા અને ધૂમ્રપાન નહીં કરવા કર્મચારીઓએ જિલ્લા કલેકટર શ્રી કે સી સંપતની હાજરીમાં શપથ ગ્રહણ કર્યા હતા. ત્યારે કલેક્ટરશ્રી ધૂમ્રપાન નહીં કરવા અને એક જાગૃત નાગરિક બનવા એક અપીલ કરી હતી, તેમજ જિલ્લા આરોગ્ય વિભાગનો આભાર માન્યો હતો. બાઇટ કે સી સંપત, જિલ્લા કલેક્ટર. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
દેશમાં, ગુજરાત રાજ્યમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોને ખાસ કરીને તમાકુથી મુક્ત થવા માટેનું જે અભિયાન છે, એ અભિયાન સંદર્ભે આજે જિલ્લા આરોગ્યની ટીમ, એને ખાસ હું અભિનંદન પાઠવું છું. એમણે એક સુંદર રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી થકી તમાકુના જે દૂષણો છે અને એના કારણે જે ખાસ કરીને કેન્સર જેવા જે રોગો થઈ રહ્યા છે, એમાંથી મુક્તિ મેળવવા માટે થઈને લોકોને એક જાગૃતિ માટેનું આ એક અભિયાન એ હાથ ધરેલું છે અને.